નમસ્કાર મારા ધોરણ 9 ના વાલા મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 9 વિષય સંસ્કૃત વિષયની અંદર જે તમારું ચેપ્ટર નંબર 10 જે છે કે દ્વારિકસ્ય સેવાનિષ્ઠ, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો તમારે ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે અમારી ચેનલ તમને આગળ પરીક્ષાઓની અંદર ખૂબ જ રામબાણ તરીકે સાબિત થવાની છે. તો જોઈએ આપણે. તો સૌપ્રથમ છે કે વિકલ્પ્ય સમુચિત પદમ ચિત્વા લિખત, એટલે કે આપણે સાચો વિકલ્પ પસંદ કરી એના ઉત્તર આપણે જણાવવાના છે. પહેલો, દ્વારિકાઃ કસ્ય આજ્ઞામ અપી ન પ્રતીક્ષન્તે, અંદર શું આવશે? ઓપ્શન નંબર બી બ્રાહ્મણ, જે આપણો રાઈટ આન્સર થઈ જશે. આગળ વધીએ હવે. આગળ છે બીજો કે દ્વારિકઃ કમ અપશ્યત, દ્વારિકઃ કમ અપશ્યત, તેની અંદર આવશે ઓપ્શન નંબર એ સંન્યાસીનમ. સંન્યાસીનમ જે છે રાઈટ આન્સર છે. અને પરીક્ષાની અંદર આ આપણા એમસીક્યુ વાળા જે પ્રશ્નો છે એ તમને એક વાક્યની અંદર પણ પૂછાય, ખાલી જગ્યાની અંદર પણ પૂછાય, તો પણ આપણને આવડવા જોઈએ. તો જ્યારે આપણે ગોખ્યા ના હોય, સારી રીતે સમજીને સ્વાધ્યાય લખ્યું હોય ત્યારે આપણને આવડે. તો જોઈએ ત્રીજો કે અહત્વા ગુપ્તચર, અહત્વા ગુપ્તચર, એની અંદર શું આવશે રાઈટ આન્સર? તો એની અંદર આવી જશે આપણો right answer option number A મન્યે, જે આપણો રાઈટ આન્સર છે. આગળ વધીએ હવે. આગળ છે ચોથો કે ત્વ કદાપી ધનિકઃ ન, તેની અંદર શું આવશે? તો એની અંદર આવશે ઓપ્શન નંબર એ ભવિષ્યસી. ભવિષ્યસી જે છે એ આપણો રાઈટ આન્સર થઈ જશે. આગળ વધીએ હવે. આગળ છે પાંચમો કે ક્ષંતુમ અહર્તિ મામુ, મામ, સોરી મામુ નહીં પણ મામ ઇતિ કહ વદતી, તો અંદર આવશે આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય કોણ બોલતા હોય છે? દ્વારિકઃ, એટલે કે જે દ્વારપાળ હોય છે, જે રાજા મહારાજાઓની સમયની અંદર, અત્યારે તો સિક્યુરિટી ગાર્ડ હોય છે, આપણે તે જમાનાની અંદર દ્વારપાળ હોતા, તો દ્વારપાળ બોલતા હોય છે. આગળ છે બીજો કે અધોલિખિતાન પ્રશ્નાર્થ વાક્ય એક વાક્ય સંસ્કૃત ભાષા ઉત્તર લિખત, એટલે કે એક વાક્યની અંદર આપણે સંસ્કૃતની અંદર સરસ મજાનો જવાબ આપવાનો છે. પહેલો, સંન્યાસી કુત્ર ગંતુમ ઈચ્છતિ, એટલે કે સંન્યાસી ક્યાં જવા ઈચ્છે છે? તો સંન્યાસી મહારાજ નિકટે ગંતુમ ઈચ્છતિ, એટલે કે સંન્યાસી મહારાજની પાસે જવા ઈચ્છતા હતા. આગળ જોઈએ બીજો કે ક્રીદુશાહ જના પ્રભુના પુરસ્કાર ભાજનાની ભવંતી, તો એની અંદર કયો આપણો રાઈટ આન્સર થઈ જશે? તો એની અંદર આવશે ઉત્કાચાય અલોલુપા જના પ્રભુણા પુરસ્કાર ભાજના ભવંતી, જે આપણો રાઈટ આન્સર છે. આગળ વધીએ હવે ત્રીજો છે કે દ્વારત હાર કે ભ્રમતી, તો અંદર આવશે દ્વારત હાર સંન્યાસી ભ્રમતી. ચોથો દ્વારિકેન કહ દુષ્ટ, તો અંદર આવશે દ્વારિકેન દુર્ગાધ્યક્ષ દુષ્ટ. પાંચમો જોઈએ કે સંન્યાસી કશ્ય પ્રામાણિકતા કથયસી, તો અંદર શું આવશે? સંન્યાસી દ્વારિકસ્ય પ્રામાણિકતા કથયસી, જે આપણો રાઈટ આન્સર થઈ જશે. આગળ વધીએ. આગળ છે ત્રીજો કે નિમ્નલિખિતાન કૃદંતાન પ્રત્યય નિર્દેશ પૂર્વક પ્રકાર લિખત, એટલે કે કૃદંતનો પ્રકાર જણાવવાનો છે. અલગ છે ક્ષંતુમ, તો ક્ષંતુમની અંદર શું આવશે? ક્ષંતુમની અંદર આવી જશે હેતવત કૃદંત. બીજો છે ગંતુમ, તો ગંતુમની અંદર આવી જશે હેતવત કૃદંત. આગળ છે ત્રીજો ઉપસૃત્ય, તો એની અંદર શું આવશે? એની અંદર આવી જશે સંબંધક ભૂતકૃદંત. હવે ચોથો જોઈએ પરિત્યજ્ય, તો એની અંદર શું આવશે? એની અંદર આવી જશે સંબંધક ભૂતકૃદંત. જોઈ શકો છો આપણા કૃદંતના પ્રકાર છે. આગળ જઈએ, હસ્તન ભૂતકાળનું વાક્ય બનાવીને આપણે લખવાનું છે કે ત્વ ધનિકઃ ભવસી, તો એની અંદર હસ્તન ભૂતકાળનું જો આપણે વાક્ય બનાવીએ તો શું જવાબ આવશે? ત્વ ધનિકઃ અભવઃ. પછી જે બીજો વય વનેષુ વસામઃ, તો એની અંદર શું આવશે? વય વનેષુ અવસામઃ, જે આપણો રાઈટ આન્સર થઈ જશે. આગળ વધીએ ત્રીજો કે કહ અપી રાત્રો ન પ્રવિશતિ, તો કહ અપી રાત્રો પ્રવિશતિ. ત્રીજો છે અહત્વા ગુપ્તચર મન્યે, તો અંદર શું આવશે? અહત્વા ગુપ્તચર અમન્યે, જે આપણો રાઈટ આન્સર થઈ જશે. આગળ વધીએ. આગળ છે પાંચમો રેખાંકિત પદાન સમાસ પ્રકાર લિખત, એટલે કે રેખાંકિત પદ જે છે એનો આપણે સમાસનો પ્રકાર જણાવવાનો છે. પહેલો છે દ્વારિકસ્ય સેવાનિષ્ઠ ઉત્તમા આસિત, તો અહીંયા જે સેવાનિષ્ઠ છે એનો સમાસનો પ્રકાર જોઈએ એમાં શું થઈ જશે? એમાં થઈ જશે સપ્તમી તત્પુરુષ સમાસ. આગળ છે દુર્ગાધ્યક્ષ નિર્ણય કરશ્યામી, તો અહીંયા જે દુર્ગાધ્યક્ષ છે એની નીચે અંડરલાઈન છે, તેમાં શું આવશે? એમાં આવી જશે આપણો ષષ્ઠી તત્પુરુષ સમાસ. આગળ વધીએ. આગળ છે ત્રીજો કે સંન્યાસી મહારાજ નિકટે ગંતુમ ઈચ્છતિ, તો એની અંદર શું આવશે? તો એની અંદર આવી જશે કર્મધારય સમાસ. કયો સમાસ? કર્મધારય સમાસ. ચોથો જોઈએ કે પ્રામાણિક જનાહ પુરસ્કાર ભાજનાની ભવંતી, તો એની અંદર શું આવશે? એની અંદર આવશે ષષ્ઠી તત્પુરુષ સમાસ આવી જશે આપણો. આગળ વધીએ હવે નેક્સ્ટ. આગળ જોઈએ તો ઉદાહરણ અનુસાર શબ્દ રૂપાણ પરિચય આપો, એટલે કે ઉદાહરણ પ્રમાણે આપણા શબ્દોનો પરિચય આપવાનો છે. તો જોઈ શકો છો અહીંયા શબ્દ રૂપ છે, મૂળ શબ્દ, અંત, એનો લિંગ કયો છે અને વિભક્તિનું વચન કયું છે. તો એ ઉદાહરણ આપેલું છે પંડિતા, તેનો મૂળ શબ્દ કયો છે? એનો મૂળ શબ્દ છે પંડિત, તેમાં અંત કયો છે? એના અંત છે અકારાંત, અને લિંગ કયો છે? પુલ્લિંગ છે, અને વિભક્તિ કઈ છે? પ્રથમા બહુવચન છે. એવી રીતે તમને કંદરેશુ, પછી છે ગુપ્તચરમ, પછી છે ઉત્કોચાય અને છે દ્વારિકેણ, એ તમામના તમને મૂળ શબ્દ, અંત, લિંગ અને વિભક્તિના વચન આપેલા છે. સંપૂર્ણ કોષ્ટક જે તમારે વિડીયો સ્ટોપ કરીને એકવાર ધ્યાનથી વાંચી લેવાનું છે, પછી જ તમારા નોટબુકની અંદર તમારે લખવાનું છે. આગળ વધીએ. આગળ સાતમો છે કે સૂચના અનુસાર ધાતુ રૂપે રિક્ત સ્થાને પૂરત, એટલે કે જે આપણી ખાલી જગ્યા છે એની અંદર એક વચન છે, દ્વિવચન છે અને બહુવચન છે. જોઈ શકો છો જે આપણી ખાલી જગ્યા છે એની અંદર તમને રાઈટ આન્સર આપેલા છે. આ બધા આપણા રાઈટ આન્સર છે જે અંડરલાઈન કરેલા છે, જોઈ શકો છો. શિક્ષયસી, શિક્ષયથ અને શિક્ષયથ. પછી છે કથિષ્યામી, કથિષ્યાવહ અને કથિષ્યામહ. પછી છે પ્રતીક્ષે, પ્રતીક્ષા વહે ને પ્રતીક્ષા મહે. પછી છે અભવત, પછી છે અભવતામ ને અભવવન. આગળ છે અયછત ને અયછતામ ને અયછતન. જોઈ શકો છો, સંપૂર્ણ તમને આપેલું છે. આગળ વધીએ હવે. આગળ છે આઠમો કે પ્રદત્તાન શબ્દાન પ્રયુજ વાક્યાન રચત, એટલે કે જે આપણે ગુજરાતી વાક્ય આપેલું છે અને એની નીચે અમુક સંસ્કૃત શબ્દ આપેલા છે, એ શબ્દનો ઉપયોગ કરી આપણે સંપૂર્ણ વાક્યનું સંસ્કૃતમાં કન્વર્ટ કરવાનું છે. તો અહીંયા છે વિદ્યાર્થીઓ ગુરુને પ્રણામ કરે છે, તો એની અંદર શું આવશે? છાત્રાહ ગુરુ પ્રણમંતી, છાત્રાહ ગુરુ પ્રણમંતી. આગળ જઈએ. આગળ છે બીજો, માળી ફૂલોની માળા બનાવે છે, તેમાં શું આવશે? તો માલાકારઃ પુષ્પમાલા રચયતિ. ત્રીજો, ગણેશ પેનથી લખે છે, સોરી એની અંદર આવી જશે ગણેશ કલમેન લિખંતી. જોઈ શકો છો તમે. આગળ વધીએ. આગળ છે ચોથો કે પુષ્પો બાગમાં ખીલે છે, એની અંદર રાઈટ આન્સર શું થશે? તો કુસુમાની ઉદ્યાની વિકસંતી. પાંચમો, દ્વારપાળ રાજમહેલમાં પ્રવેશે છે, તો એની અંદર શું આવશે? દ્વારિકઃ રાજપ્રસાદ. આગળ જોઈએ આપણે ગુજરાતી ભાષાની અંદર 2 થી 3 વાક્યની અંદર જવાબ આપવાના છે અને આ જે પ્રશ્નો છે તમને પરીક્ષાની અંદર 2 માર્ક્સની અંદર પૂછાય છે. પહેલો, સંન્યાસી કોને કોને રોકવાની ના પાડે છે? તો સંન્યાસી દ્વારપાળને સંન્યાસીઓને, પંડિતોને, બ્રાહ્મણોને, છાત્રોને, સ્ત્રીઓને અને કન્યાઓને રાજમહેલમાં પ્રવેશ કરતા રોકવાની ના પાડે છે. અને આ પ્રશ્ન જે છે એ પરીક્ષાની અંદર પૂછાય છે, બીજી પરીક્ષાની અંદર તમને પૂછાશે. આગળ બીજો, રાત્રે મહારાજને મળવા કોણ કોણ જઈ શકે છે? તો રાત્રે મહારાજને મળવા આટલા લોકો જઈ શકે છે. કોણ કોણ? કે જેમને રાત્રે મળવાનું આમંત્રણ મળેલું હોય મહારાજા તરફથી તે જઈ શકે છે, અને જે ઓળખીતા હોય તે લોકો જઈ શકે છે. આગળ ત્રીજો કે પ્રવાસ માટે સંન્યાસી દ્વારપાળને કઈ લાલચ આપે છે? પ્રવાસ નહીં પણ પ્રવેશ માટે. તો જો એ સંન્યાસી દ્વારપાળને કહે છે, જો તું મને મહેલમાં પ્રવેશ કરતા નહીં રોકે તો તને મનગમતું રસાયણ આપીશ, તે રસાયણથી તું 50 તોલા જેટલા તાંબાને સોનામાં ફેરવી શકીશ. આગળ જઈએ ચોથો કે દ્વારપાળની પ્રામાણિકતા વિશે ટૂંક નોંધ આપણે લખવાની છે. તો સંન્યાસીના વેશમાં આવેલા કિલ્લાના ઉપરી અધિકારી એ દ્વારપાળને કિલ્લામાં પ્રવેશ કરવા દેવા માટે ખૂબ વિનંતી કરે છે.
પણ દ્વારપાળે તેને અંદર દાખલ થવા દીધો નહીં. સંન્યાસીએ દ્વારપાળને ધનવાન બનાવી દેવા માટે ચમત્કારિક રસાયણ તત્વ આપવાની લાલચ આપી, જેના ઉપયોગથી 50 તોલા જેટલું તાંબુ સોનામાં ફેરવી શકાશે. આવી લાલચને અવગણીને દ્વારપાળે સ્વામી નિષ્ઠા તથા ઈમાનદારીનો પરિચય આપ્યો. માટે સંન્યાસી રૂપે આવેલા દુર્ગાદક્ષે કાબુલ કર્યું કે જે પદ પર દ્વારપાળની નિયુક્તિ કરાઈ છે તે મિત્રો યોગ્ય છે. અને આપણે પણ કોઈ પણ જગ્યાએ આપણી જો પરીક્ષા થતી હોય તો આપણે એ પરીક્ષાની અંદર પાર પડવું જોઈએ, આપણી પ્રામાણિકતા બધે જ આપણે દેખાવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય સંસ્કૃત વિષયની અંદર ચેપ્ટર નંબર 10 જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર બીજા ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.